તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે બંને નાની નાની નદીઓ જે છે, જે એમાં ખેતરનું પાણી આવે છે. અને મિત્રો, અહીં આવી પરિસ્થિતિમાં પણ જીબી વાળા વીજકર્મી અહીં સાથે ઉભેલા છે. આ આ અત્યારે મિની વાવાઝોડાના લાઈવ દ્રશ્યો તમને હું બતાવી રહ્યો છું અને રોડ ઉપર જે વાહન જઈ રહ્યા છે એ પણ અત્યારે ઊભા રાખવાની પરિસ્થિતિ બની જાય છે. વાવાઝોડું આવ્યું હતું તો અત્યારે હું એક પુલ ઉપર ઊભો છું અને એ પુલની નીચે જે નદી છે એમાં પણ અત્યારે સારું એવું પાણી આવ્યું છે. તો એક છો ઉતાવળા હનુમાનજી મંદિરના પતરા અત્યારે ઉડી ગયેલા તમને વિડીયોમાં દેખાતા હશે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ પવન ફૂંકાઈ રહ્યો છે અત્યારે વાવાઝોડામાં. અત્યારે તમે જોઈ શકો છો અહીં પેટ્રોલ પંપ જે છે, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ. તો મિત્રો, અત્યારે સાવરકુંડલાના ઝીંઝુડા ગામે ખૂબ જ જબરદસ્ત અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે અને વાવાઝોડાનું વાતાવરણ બની ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો અને હું વધારે આગળ જઈ શકું એવી પરિસ્થિતિ છે નહીં. અત્યારે મને ઓલું જૂનું જે વાવાઝોડું છે એ યાદ આવી ગયું છે. એમની સ્પીડ મારા અંદાજે પચાસથી સિત્તેર કિલોમીટર જેટલી હોઈ શકે છે. એટલો જબરદસ્ત પવન અત્યારે ફૂંકાઈ રહ્યો છે ઝીંઝુડા ગામે અને અત્યારે જાણે બારે મેઘ ખાંગા થયા હોય એવી પરિસ્થિતિ બની ગઈ છે અત્યારે રોડ ઉપર. અને મિત્રો, અહીં આવી પરિસ્થિતિમાં પણ જીબી વાળા વીજકર્મી અહીં સાથે ઉભેલા છે, તો ખરેખર એમને પણ ધન્યવાદ દેવો પડે મિત્રો. તો આ વિડીયો આગળ આગળ શેર કરજો. અને મિત્રો, હવે પવનની ગતિ વધતી જાય છે તો આપણે કંઈક સારા ઠેકાણા ઉપર બેસી જઈએ. તો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો અહીં જે ઝીંઝુડા ગામમાં જે ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ છે, જે એમના સોલાર પણ અત્યારે હવામાં ઉડી રહ્યા છે અને અમુક અમુક જે સોલાર જે છે ઉડી પણ ગયા છે. એટલો જબરદસ્ત પવન અત્યારે અહીં ચાલુ છે. મિત્રો, અહીં અત્યારે કુદરતનું ખૂબ જ જબરદસ્ત પ્રહાર થઈ રહ્યો છે અત્યારે ઝીંઝુડા ગામે અને જબરદસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે. હું તમને વિડીયોમાં આગળ બતાવી નહીં શકું કારણ કે ત્યાં જવાય એવી પરિસ્થિતિ છે નહીં. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ પવન ફૂંકાઈ રહ્યો છે અત્યારે વાવાઝોડામાં. અત્યારે તમે જોઈ શકો છો અહીં પેટ્રોલ પંપ જે છે, ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ, એમાં અમે અત્યારે ટેમ્પોની નીચે શરણ લીધું છે. અમને પણ ખબર નથી કે આગળ શું થવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ આ અત્યારે મિની વાવાઝોડાના લાઈવ દ્રશ્યો તમને હું બતાવી રહ્યો છું અને રોડ ઉપર જે વાહન જઈ રહ્યા છે એ પણ અત્યારે ઊભા રાખવાની પરિસ્થિતિ બની જાય છે. એટલો પવન જબરદસ્ત ફૂંકાઈ રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આગળ આગળ.
હું તમને બતાવી રહ્યો છું અત્યારે જે કાર છે અહીં પેટ્રોલ પંપ પાસે અત્યારે આટા ફેરા મારી રહી છે ને તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે ખૂબ જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને વાવાઝોડું પણ ખૂબ જ સાથે પવન પણ એટલો જબરદસ્ત ફૂંકાઈ રહ્યો છે. નાના ઝીંઝુડા ગામે ત્યાં ઊભું રહેવાય એવી પરિસ્થિતિ છે નહીં. અત્યારે અમે અહીં એક ટેમ્પાનો જે સહારો છે ત્યાં ઊભા છીએ. અત્યારે અમે, હું અને બે ત્રણ બીજા મિત્રો છે, હું એને ઓળખતો નથી, પણ અમે બધા અત્યારે મિત્રો બની ગયા છીએ, કારણ કે આ પરિસ્થિતિ એવી હોય છે ત્યારે એકબીજાનો સાથ સહકાર જરૂરી હોય છે. તો અત્યારે અહીં વાવાઝોડું, મીની વાવાઝોડું જે છે અત્યારે ચાલી રહ્યું છે અને રોડ ઉપર તો જવાય નહીં એવી સ્થિતિ છે અને થાંભલા પણ અત્યારે હલી રહ્યા છે. તો મિત્રો, મેં થોડી વાર પહેલા તમને આ પેટ્રોલ પંપ બતાવ્યો હતો, ત્યાં ઉપર બધા સોલાર હતા. તમે અત્યારે જોઈ શકો છો એમાંથી ઘણા બધા સોલાર અત્યારે ઓછા થઈ ગયા છે અને એ બધા સોલાર અત્યારે હવામાં ઉડી ગયા છે. મિત્રો, અત્યારે પેલું જે જૂનું વાવાઝોડું હતું એમની યાદ અપાવે એટલો અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, અહીં ઝીંઝુડા અને આગળ ક્યાં ક્યાં સુધી આ વાવાઝોડું હોય એ અહીંથી કહી ના શકાય. અત્યારે હું અહીં અહીં ઝીંઝુડા ગામે જે પેટ્રોલ પંપ છે ત્યાં હું બેઠો છું અને ત્યાંથી આ વીડિયો બનાવી રહ્યો છું મિત્રો. અને આવા આવા વાવાઝોડામાં મિત્રો બની શકે તો ઘરની બહાર નીકળતા નહીં, કારણ કે સરકાર અને તંત્ર તરફથી જે આગાહી આપવામાં આવે છે એ બિલકુલ સાચી હોય છે, એને નકારવામાં નથી આવતી. તો મિત્રો, ખરેખર સરકાર અને તંત્રનો સપોર્ટ કરજો અને કારણ વગર ઘરની બહાર નીકળતા નહીં. હું પણ અત્યારે આ પેટ્રોલ પંપે ફસાયો છું એવી પરિસ્થિતિ કહી શકો તો પણ ના ના કહી શકાય. તો ચાલો મિત્રો, હવે હજી હું તમને આગળ આગળ અલગ અલગ કોઈ એવો સીન હોય તો વીડિયો દ્વારા બતાવતો જઈશ. અત્યારે તો વાવાઝોડું જે મીની વાવાઝોડું છે અત્યારે ચાલુ છે અને વીજળીના કડાકા ભડાકા સાથે અત્યારે તમે જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકા પણ એવા જબરદસ્ત થઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ છે જે ઝીંઝુડા ગામ આવેલો છે અને ઉપર તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન ઓઇલ પંપની ઉપર જે સોલાર સોલારની જે પ્લેટો લગાડવામાં આવી છે એમાં ઘણી બધી પ્લેટો અત્યારે હવામાં ઉડી ગઈ છે અને ક્યાં ગઈ હોય તો ખબર ન હોય. અને અહીં બીજી જે પ્લેટો છે એ પણ ઉડે એવી પરિસ્થિતિમાં છે અને પવન અત્યારે ખૂબ જ ચાલુ છે ઝીંઝુડા ગામે અને સાવરકુંડલા તાલુકામાં. આ પવન ક્યાં ક્યાં હોય કહી ન શકાય, કારણ કે આ વાદળનું જે ગોળાકાર છે ખૂબ જ મોટો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે ચારેય તરફ અત્યારે પવનની ખૂબ જ જબરદસ્ત પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પણ એકદમ ધોધમાર વરસાદ, જાણે કે ચોમાસું બેસી ગયું હોય એવી પરિસ્થિતિ અત્યારે સાવરકુંડલા તાલુકામાં તમને જોવા મળે છે. મિત્રો,
મોટા ઝીંઝુડા ગામે ભારે પવનના કારણે આ પતરા પણ ઉડાડી મૂક્યા, ખેતરોમાં ફેંકી દીધેલા છે. આપ જોઈ શકો છો.
તો આ સોલારની પેનલો સોલારની પેનલો પણ બધી હવામાં ઉડાડીને ખેતરોમાં ફેંકી દીધેલ છે.
તો અત્યારે મોટા ઝીંઝુડા ગામે તમે જોઈ શકો છો, થોડી વાર પહેલા ખૂબ જ ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. તો તમે અહીં જોઈ શકો છો ઉતાવળા હનુમાનજી મંદિરના પતરા અત્યારે ઉડી ગયેલા તમને વિડીયોમાં દેખાતા હશે. અને આગળ કેટલું નુકસાન છે એ પણ હું તમને વિડીયોમાં બતાવતો જઈશ. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે savarkundla જેસર રોડ અને ઝીંઝુડા ગામની નજીક એક વાડીમાં જે તમે જોઈ શકો છો અહીં પણ નુકસાન થયું છે. આ જે વાડીની અંદર જે આનું નામ તો મને નથી આવડતું અને શું કહેવાય, પણ આ પણ અત્યારે આ પવનમાં પડી ગયેલું છે, તમને વિડીયોમાં દેખાતું છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં જે ખેતરો છે, રોડની બંને સાઈડમાં જે ખેતરો છે એમાં પણ અત્યારે પાણી ભરાઈ ગયા છે ઘણા બધા ખેતરોમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો. હું તમને ખેતરની અંદરનો નજારો દેખાડું. અત્યારે ખેડૂતોને પણ ઘણું બધું નુકસાન થયું હોય છે આ વરસાદમાં અને આ મીની વાવાઝોડામાં. તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે ઘણા બધા ખેતરોમાં આવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. અત્યારે તમે જોઈ શકો છો રોડની બંને સાઈડમાં પાણી ચાલ્યું જાય છે અને અત્યારે હજી પણ ધીમો ધીમો વરસાદ ચાલુ છે. અહીં તમે જોઈ શકો છો આ છે savarkundla જેસર હાઈવે રોડ અને અહીં જે તમે વૃક્ષ જોવો છો, ઘણા વૃક્ષો પણ અત્યારે અહીં પડી ગયા છે. એમાંનું એક લીમડો હું તમને જે પડી ગયેલો છે એ બતાવું છું. અને મિત્રો અત્યારે રસ્તો તો ચાલુ છે અને આ લીમડો પણ થોડી વાર પછી હટાવી દેવામાં આવશે, કોઈ તંત્ર દ્વારા હટાવી દેવામાં આવશે. તો અત્યારે અહીં મીની વાવાઝોડું જે ફૂંકાઈ રહ્યું હતું, તો અત્યારે અહીં તમે જોઈ શકો છો એક લીમડો પણ અહીં ધરાશાયી થઈ ગયો છે. આ છે savarkundla જેસર હાઈવે. તો મિત્રો આ મીની વાવાઝોડું જે હતું એમણે પેલા જૂના વાવાઝોડાની યાદ અપાવી દીધી. પવનની સ્પીડ પણ સિત્તેરથી પંચોતેરની આજુબાજુની હશે મારા અંદાજે. તમે જોઈ શકો છો આ જે હાઈવે છે એ savarkundla જેસર હાઈવે છે અને અહીં થોડી વાર પહેલાં ખૂબ જ ઝડપથી જે પવન આવ્યો હતો, જે વાવાઝોડું આવ્યું હતું. તો અત્યારે હું એક પુલ ઉપર ઊભો છું અને એ પુલની નીચે જે નદી છે એમાં પણ અત્યારે સારું એવું પાણી આવ્યું છે. તો એ પણ હું તમને વિડીયોમાં બતાવું, તમે વીડિયો ચાલુ રાખજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે બંને નાની નાની નદીઓ જે છે, જે એમાં ખેતરનું પાણી આવે છે અને એમાં અત્યારે પાણી ચાલુ છે અને પાણીની આવક ચાલુ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વરસાદ પણ એટલો ઝડપથી આવ્યો હતો અને અચાનક આવ્યો હતો અને મિત્રો, અહીં ખેડૂતોને પણ ઘણું બધું નુકસાન થયું છે એવી આશંકા પણ દર્શાવવામાં આવે છે. અને મિત્રો, એ બંને નદીઓ આગળ જઈને આ પુલની બીજી તરફથી એક થઈ જાય છે. તો તમે જોઈ શકો છો એમાં પણ કેટલું પાણી આવ્યું છે. કદાચ તમને એ નદીના પ્રવાહનો અવાજ પણ વિડીયોમાં આવતો હશે. તો મિત્રો, આ હતું એ વાવાઝોડું જે સાવરકુંડલા તાલુકાના ઘણા બધા ગામડાઓમાં આવ્યું છે અને બીજા તાલુકામાં પણ કદાચ આવ્યું છે. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. અને ચોમાસામાં આવા વાવાઝોડા હોય તો ખૂબ ધ્યાનથી રહેજો. તો ચાલો મિત્રો, બધાને જય માતાજી સાથે જય હિન્દ, જય ભારત.